જો કોઈ યુવાનને જેસીબી લીધા બાદ કોઈ આવક નહીં થાય તો તેના બેંકના હપ્તાની રકમ ભરવાડ યુવા સંગઠન ભરશે. આ સાથે સાથે ભરવાડ યુવા સંગઠને ધોરણ 12ના વિદ્યાર્થીઓને પણ લેપટોપ આપ્યા હતા. ભરવાડ યુવા સંગઠન દ્વારા સમાજના યુવાનોને રોજગારી મળી રહે તે માટે 121 જેસીબી અપાવ્યા છે. સાથે જ ધોરણ 12ના વિદ્યાર્થીઓને પણ લેપટોપ આપ્યા હતા. રસપ્રદ વાત એ છે કે જો કોઈ યુવાનને જેસીબી લીધા બાદ કોઈ આવક નહીં થાય તો તેના હપ્તાની રકમ યુવા સંગઠન ભરશે. યુવાનોને પગભર કરવા માટે સમગ્ર કવાયત હાથ કરાઈ છે. આ માટે યુવા સંગઠન દ્વારા વ્યવસ્થા ઊભી કરીને કંપની, ફાઇનાન્સ કંપની સાથે એમઓયુ કરાયા હતા, જેથી મોટા ડિસ્કાઉન્ટને કારણે કિંમતમાં પણ મોટો ઘટાડો થયો. જેસીબી બલ્કમાં લીધા હોવાથી 3.50 લાખનું ડિસ્કાઉન્ટ સાથે વ્યાજદરમાં પણ 3.5 ટકાની રાહત મળી રહી છે, જેનો ફાયદો ભરવાડ સમાજના યુવાનોને થયો છે. સાથે જ ફાઇનાન્સ કંપની સાથે એક કરાર પણ કરાયા હતા કે જેમાં સમાજનો કોઈપણ યુવા બેંક હપ્તો ચૂકશે તો તેનો હપ્તો ભરવાડ યુવા સંગઠન ઉઠાવશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મારું નામ હર્ષદ ભરવાડ છે. હું ભરવાડ યુવા સંગઠન તરફથી મને આજે લેપટોપ વિતરણમાં આવ્યો છું અને અમારા જેવા નવયુવાનને, ઓછું ભણતરવાળાને આવી તક, સુંદર તક મળે છે, તો આખા ભરવાડ સમાજ વતી હું ભરવાડ યુવા સંગઠન તથા તેના પ્રમુખ દિલીપભાઈ ભવનભાઈ ભરવાડનું ખૂબ જ દિલથી આભાર માનું છું. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મારું નામ અર્જુનભાઈ રત્નાભાઈ ભરવાડ છે. હું ગામ મોજીદરથી આવું છું. આજે ભરવાડ યુવા સંગઠન દ્વારા જેસીબી વિતરણ રાખેલ છે. આજે જેવા સમાજ નવયુવાન આગળ વધવાની સુંદર તક મળેલ છે, તો આખા ભરવાડ યુવક સમાજ વતી હું ભરવાડ સમાજનો વતી ભરવાડ યુવા સંગઠન દ્વારા તેના પ્રમુખ દિલીપભાઈ ભવાનભાઈ ભરવાડ, તેમનો દિલથી ખૂબ જ આભાર માનું છું.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
એ આપણા સમાજ જીવનમાં એક મહેનત કરી અને રોજીરોટી કમાવી એવી દ્રઢ માન્યતાવાળો સમાજ છે. આ સમાજે સદીઓથી સમગ્ર સમાજને પોષણ મળે એના માટે પશુપાલનને વ્યવસાય તરીકે સ્વીકારેલું. બદલતા સમયની તાસીર સાથે યુવાનોને અન્ય ક્ષેત્રોમાં પણ કામ કરવાની ઈચ્છાઓ પણ જાગે અને સંભાવનાઓ પણ જાગે. એવા સમયમાં વર્તમાન સમયની અંદર અમારે ભાઈ ભવાનભાઈ ભરવાડ, એમણે અને એમના પરિવાર અને એમના મિત્રોએ સામાજિક માળખું ઊભું કરીને યુવાનોને વાહનો આપવાની એક પરંપરા શરૂ કરી. મને એમ છે કે 2-3 વર્ષ પહેલા પણ આ વાત મારા ધ્યાન ઉપર આવેલી. દિલીપભાઈ મને આ વિશે વાત કરતા કે અમે ટેમ્પા, એ પ્રકારના નાના નાના વાહનો યુવાનોને આપે અને એના મારફતે એ રોજગારી પણ મેળવે અને વાહનનો માલિક પણ બને. આ બહુ મોટી વાત છે. હું આ અંગે વિગતે વાત કરવાનો છું, પણ આ પ્રકારે જેસીબી આપવાનો આ વખતે ઉપક્રમ આ લોકોએ રાખ્યો છે અને 121 જેટલા જેસીબી આપવાના છે. એની સાથે સાથે લેપટોપ આપવા માટેનો એક વિષય છે. આમ તમે જુઓ તો બંને એકબીજાના પૂરક સબ્જેક્ટો છે. એક શિક્ષણના ઉપાર્જનમાં કામ કરતા યુવાનો અને વિદ્યાર્થીઓને એના વિદ્યાર્જનના કાર્યમાં સમર્થન મળે એના માટે લેપટોપ આપવાનું કામ છે અને યુવાનોને જેસીબી આપવાનો વિષય છે. પણ મારી દૃષ્ટિએ આમાં મહત્વનું પાસું એટલું જ છે કે આ જેસીબી એ અત્યારે તો એમને સમાજ તરફથી આપવામાં આવે છે, પણ લાંબા ગાળે આ યુવાન જેસીબીનો માલિક બની જાય છે. એ પદ્ધતિથી આ આપવાની જે પ્રથા એમણે શરૂ કરી છે એ પ્રશંસનીય છે. આમાં રોજગારીની સાથે સાથે એની ઉન્નતિ પણ સંકળાયેલી છે. એવા એક આત્મનિર્ભર સમાજની દિશામાં આ ભરવાડ સમાજનું સ્તુત્ય પગલું છે. અન્ય સમાજોએ પ્રેરણા લેવા જેવું છે. ધન્યવાદ.